નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. Delhi Mumbai expressvey ઉપર એક સાથે 3 વાહનો વચ્ચે અકસ્માત થતાં 2 ઘાયલ. Delhi Mumbai expressvey ઉપર સવારના સુમારે માંગરોળ પાસે 3 વાહનોની વચ્ચે અકસ્માત થતાં ગાડીઓના ફૂરચા ઉડી જવા પામ્યા હતા. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતની ઘટનાને લઈ ટોલ એમ્બ્યુલન્સને કોલ મળતા ઘાયલોને એમ્બ્યુલન્સ દ્વારા ભરૂચ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતમાં 2 ઈસમો ઘાયલ થતા જેમાંથી એક ઈસમને ગંભીર ઈજાઓ પહોંચ્યાના અહેવાલ મળ્યા છે. અકસ્માત જોતા કોઈ જાનહાનિ ન બનતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.